નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લાના છ તાલુકામાં નવ્વાણું ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી યોજાશે. મહીસાગર જિલ્લાની નવ્વાણું ગ્રામ પંચાયતની સરપંચની સીટનો પ્રકાર જાહેર કરાયો. મહીસાગરમાં એકસો છ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. લુણાવાડા તાલુકામાં પંદર, બાલાસિનોર તેર, ખાનપુરમાં ચૌદ, સંતરામપુર સાડત્રીસ, કડાણા સાત અને વીરપુર તાલુકામાં તેર ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. જિલ્લામાં વહીવટ દ્વારાથી ચાલતી ગ્રામ પંચાયતમાં ટૂંક સમયમાં લોકપ્રતિનિધિ મળશે.